છો મારા હાથમાંથી છે ક્યાંથી ક્યાં જગલ જાય છે, હમાય છે. એવડું તુર્યું છે આપણને અહીંયા મળી ગયું છે. કોઈ વેલા સીધા છે, કોઈ આડા છે. અને આ કંસ જેવું છે ને એમાં બધે ઉતારવો પડે, જોકે ધ્યાન બહુ રાખવું પડે. અત્યારે છે ને આ દોડવા, કેટલા દોડવા છે લે બાપા, ચાલ નાખો. કેટલા દોડવા છે? સાલી પસાઈ છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ બધાને, કેમ છો? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના વ્લોગની. તો આજે તડકો હે માથા ફાડી નાખ્યો હે દોસ્તો, કે એની વાત જાવ. આજે અત્યારે આપણે આવી ગયા હતા વાડીએ. તો વાડીએ હાલતું તો લગભગ ભીંડા પાવાનું કામકાજ, કારણ કે જો આ નક્કી નથી થતું વરસાદનું. કાલે આવી ગયો તો આવી ગયો, બે દિવસ છે હારો, પાછો હવે આ દિવસે દેખાતો નથી. અને આમાં મારે ધ્યાન રાખવું પડશે, નકર શું છે કે આમાં બળતરા ઉપાડી દેવું છે, કારણ કે ઓલા જે મોમના આવે છે એવું કંઈક મકોડા જે એ આપણને બહુ નુકસાનકારક હોય, અને આમાં જે કરડે તો હારા વાટ ન રહેવા દે, એટલે ધ્યાન રાખી રાખીને છે હાલવું પડે. ને અત્યારમાં આપણે હાલ્યા જઈએ છીએ વાડીએ. જો કામકાજની વાત કરીએ તો આગળ જાય પછી ખબર પડે શું છે, કારણ કે આમાં ક્યાંક ક્યાંક છે તુરિયા છે, થોડાક ઉતારવાના છે, એટલે આગળ બાંધીએ વાવણીયું અને ચાલુ કરીએ. પણ એ પહેલાં વાડીએ જઈ આવીએ થોડીક વારમાં, આટો મારી જઈ. અને જો કે આમાં તો પવાઈ ગયું લાગે, આપણે કોઠીંબા ને બધું જોરદાર એકલાસ થઈ ગયું છે, તો જોઈ શકો તમે. અને અત્યારે તમે જોઈ શકો અમારી પાછળ આ બધે ભીનું જ ભીનું થઈ ગયું છે. આગળ જોઈએ છીએ કે ક્યાં મોનિકો સોયાબીન હાઈકું કે પાવાનું છે શું છે. તો દોસ્તો તમને ખબર હશે કે આપણે પરમ દિવસે છે ઢેલના ઈંડા જોયા હતા. હવે આજ જોઈએ છીએ શું છે કે, કારણ કે જે લોકોએ આગળનો વિડીયો જોયો છે એને ખબર હશે કે આપણે ઓલરેડી અગાઉ છે એ ઢેલના ઈંડા જોયા હતા, પણ ત્યારે ઢેલ નથી જોયા. હવે અહીંયા જ છે, આપણે ટાણે તપાસ કરી જોઈએ. 100% ઢેલ છે જ અત્યારે. તો આપણે જરીક નજર નાખી લઈએ, જો ભડકાવી દેવી છે બાકી ઢેલે. તો જો તમને અહીંયા હું દેખાડું ટાણે ઓલરેડી 4 ઈંડા અવેલેબલ છે જ. તો હવે ફૂલે ફૂલ બચાવવાની તૈયારીમાં છે. ઢેલ છે અહીંયા ભડકાવી દે ભાઈ, ધ્યાન રાખવું પડે બહુ. ખબર વિનાના જો અહીંયા ચડી ગયા એટલે તમને એમ થાય કે કંઈક જનાવર નીકળ્યું છે. જો ટાણે 4 ઈંડા છે. અત્યારે હું જાઉં છું વાડીએ. અટાણે મોલાત પાણી બહુ સારામાં સારા છે, એમાં આ તો વાદળા કંઈ છે જ નહીં, એમ કહીએ તો હાલે. તો દોસ્તો અત્યારે વાડી વિસ્તારમાં આ તે વિસ્તારમાં છે. અત્યારે અમારે નીકળતા રાખતા સાપ, જેને અમે કહીએ છીએ હરપ. અને આમ તો ગુજરાતી ચોખ્ખી ભાષામાં પૈડકા ને એવા જનાવર જીવજંતુ કહે, અને દેશી ભાષામાં આપણે હરપ કહીએ. તો કાલે હરપ નીકળ્યો તો ને અહીંયા જે હતો એ પડ્યો તો ખબર હશે. તો અહીંયા ઘડીકમાં હતો, પણ આજ તો કંઈ છે નહીં. એટલે કાલના દિવસમાં આપણે જબરો બહુ મોટો બધો હરપ હતો. અને આમાં શું છે, અટાણે અટાણે સિઝન જ એવી છે કે આ બધે કંજ ને એવું બધું હોય, ટૂંકમાં એમાં ને એમાં હરપ ને એવું બધું નીકળે રાખે, તો અમે ધ્યાન રાખીને હાલવું પડે. એટલે જ ઓલરેડી ચોખ્ખો પારો હોય ત્યાં જ હાલવાનું, બાકી કંઈ કંજમાં કે કંઈ હાલવાનું નહીં, કારણ કે નક્કી નથી થતું આમાં હાલતા હે આવા જનાવરને જીવજંતુ જોવા મળે છે બહુ ઝેરી હોય, તો બહુ હાલી હાલીને અને આપણે એને ધ્યાન રાખવું પડે. એનું કારણ છે કારણ કે એ જંતુ બધા અટાણની સિઝન છે એની નીકળવાની. હવે આપણે હાલવું પડે એમાં હાલે નહીં. તો અત્યારે શું છે એવું બધું હેલે રાખે. અને હાલો વાડીએ જઈ અને જોઈએ ભેહું ભેહું દોવે ગઈ તો ચા પાણી થઈ ગયા છે, તો ચા પાણી પી લઈએ.
તો વાહ ક્યાં બાત હે, આ તો શું છે, આમાં તો નીકળું દોડવું દોડવું આવી પડ્યો પણ જોઈને. બાકી આપણી માંડવી જોરદાર, કાંઈ ઘટે નહીં એવી. અત્યારે હે ને આ દોડવા કેટલા દોડવા છે બાપા, ચાલ નાખો, કેટલા દોડવા છે? સાલી પસાઈ છે, 30 સાલી 45 જેવા દોડવા છે. અને અત્યારે આપણે આવી ગયા વાડીએ ને આગળ ચા પાણી પીવાનું ટાણું થઈ જાય. જો કે હારામાં હારી માંડવી છે અને આપણે ખાવાની છે, બહુ હારામાં હારી હજી થાતી આવે છે.
મોટર ભરી ગઈ.
તો અત્યારમાં આપણા હાથમાં આવી ગયા છે માંડવીના જોરદાર દોડવા, થોડીક માંડવી ખાધી છે. બાકી આ બાજુ છે ભેં બાંધી છે ને ઓલી બાજુ પાડી બાંધી. પણ અમને આજે એક વિચાર આવ્યો કે માં ભેંને થોડી ખબર છે કે હું ભેં છું, એને થોડી ખબર હું ભેં કેવો, પાડીને કંઈ એ થોડી ખબર હોય હું પાડી કેવો, કૂતરાને કંઈ એમ ન ખબર હોય કે મારું નામ કૂતરો છે. આ બધા નામ પાડેલા છે બધાના, બરોબર ને? હા, આને આપણે કેમ માંડવી કહીએ છીએ, તો એવું બધું છે. ખરેખર ભેંને ખબર નથી હોતી કે ભેંને ભેં કહેવાય, હાથીને ખબર નથી હોતી કે હાથી કહેવાય, સિંહને ખબર નથી હોતી કે આપણે સિંહ કહેવાય છીએ. એટલે આવું બધું છે, હેલે રાખે. હાલો હું જાઉં છું ખેતરમાં. આજે જનરલ નોલેજના પ્રશ્નો છે, આમ તો કંઈક વિચાર આવ્યા રાખે એટલે તમને ખ્યાલ આવી જાય ખરેખર. અને અત્યારે હું માંડવીનો ડોડો ખાઈ જાય છે ને, જો મારે જવું ટાણે તુરિયા ઉતારો તો ઘડીક જેટલા તુરિયા થાય એટલા ભેગા કરી લઈએ, કાંઈ નહીં, મારું કામ નથી, હાલો વાંધો નહીં. તો હું અત્યારે ધીરો ધીરો જો હાલો જાઉં છું. અત્યારે મજા આવે છે, વાતાવરણ જોરદાર. આજ નથી બહુ તડકો કે નથી બહુ ગરમારો કે નથી બહુ ઓલાની જેમ વરસાદ, આ બધું વાતાવરણ છે નોર્મલ છે. કાલના દિવસમાં સારો વરસાદ અંતાર્યો હતો, તો આજ કે બહુ છે નહીં, તો હાલ્યા જઈએ આપણે. અને હવે તુરિયા છે ઘડીક ઉતાર લઈએ. તો લીધી છે લાકડા હાથમાં અને આપણે ગોતી છે તુરિયા. તો જોઈ શકો તમે, મળ્યા છે મને ઘણા બધા તુરિયા. તો અત્યારે ફૂલે ફૂલ લીલોની વાળા તુરિયા છે એ ગોતા છે. તો આમાં છે હજી ક્યાંક ને ક્યાંક જડે ને ક્યાંક ક્યાંક ન જડતું, કારણ કે ખળનો ડૂસો ઓલરેડી બહુ છે. બે જગ્યાએ હાલે છે તુરિયા ઉતારવાનું. આમાં લાકડી લઈ અને આમથી આમ આમથી આમ જોતું જવું પડે. ઓલરેડી કંઈ જીવજંતુ જનાવર તમને ખબર હશે, નેક્સ્ટ વિડીયોમાં આપણે હરફ જોયો હતો. તો જે આમાં ક્યાંક ક્યાંક જવા તુરિયા છે એ નાના હોય તો રહેવા દેવાના, આ નાનું છે એટલે આપણે રહેવા દેવું એને, કારણ કે એ ઓલરેડી બે દી પછી ઉતરશે. અને બાકી ક્યાંક ક્યાંક મોટા ભાગના છે એ જોતું જવાનું. હજી શું છે નથી ક્યાંક ક્યાંક મોટા છે, કારણ કે ઓલરેડી જો અહીં છે જ એક, અને મળી જ જાય. ગોઈતા જાય તો ભગવાન જડી જાય તો તુરિયા ના જડી જાય. જો આ કાયદેસર છે, આને જેવા જ તો એ આપણે ઉતારી લેવું રાણે. બાકી એમાં મિનિમમ મળી જાય છે, પણ મેક્સિમમ નથી મળતા. ક્યાંક ક્યાંક છે, જો આ પણ એક છે, એટલે જરૂર પડે ત્યાં જેમ જેમ જોતા જાય એમ ઉતારતા જાઓ. તો તુરિયાની ટેકનોલોજીમાં નવી તુરિયાની વેરાયટી એટલે આ ઓરિજિનલ જે તુરિયા છે, પણ તમે જોઈ શકો છો. આમ તો જુઓ કે એવડું બધું તુરિયું છે. લગભગ આ નહીં હોય તો આની અહીંથી ચાલુ કરી તો આખે આખું ગણીને તો 2 ફૂટ જેવું થાય. પછી નૈરવું નકોર જેવું છે, કૂણું માખણ જેવું. તમે જોઈ શકો છો મારા હાથમાંથી છે ક્યાંથી ક્યાં જગ્યા જાય છે, હમાય છે. એવડું તુરિયું છે આપણને અહીંયા મળી ગયું છે. કોઈ વેલા સીધા છે, કોઈ આડા છે. અને આ કંસ જેવું છે ને એમાં બધે ઉતારવો પડે, જોકે ધ્યાન બહુ રાખવું પડે. ઓલરેડી ઓની પર પાણી છે, આખો નાની નદી કહેવાય છે ને.
તો ઘણા ખરા હે તુરિયા ઉતરી ગયા છે ને એમાં આવા આવા તુરિયા મળતા જશે. હવે નહીં હોય અહીંયા, રહેવા દો. આ ખોટા ભીંડા બધા ઉગી પડ્યા છે, જંગલી ભીંડા જેને કહેવાય. ઓરિજિનલ ભીંડા આપણા અહીંયા છે. શું ભાંગ્યું ઈ? લાકડું ભાંગ્યું. હાલો, નહીં ચડે. આનંદ થયો, બહુ આનંદ થયો તુરિયું જોઈને. કેવડું સીધું તુરિયું છે, જોઈ શકો તમે. હવે ન્યા એમાં જે હાથ નાખો મારે રહેવા દ્યો, જંગલ જેવું છે. અહીંથી સીધો ધુબકો મારવાનો સીધા પાણીમાં છે. હા, ગોતવા અઘરા થઈ પડે એમ છે. એ આમ ઉપર રાખો એટલે પછી બે ત્રણ દીકરી દેખાય પાછું. તો ઘણા બધા તુરિયા છે એ ઓલરેડી ગોતવા પડે છે, બહુ મુશ્કેલી છે. અને આમાંથી એ ગોતીએ છીએ પણ ક્યાંક ક્યાંક છે આવા આવા નાના મોટા મળી જાય છે. અને આની કોર જે પાણી ભર્યું એટલે ધ્યાન રાખવું પડે, નકર જો પગ જાય છે તો સીધા પાણીમાં. તુરિયા તુરિયા ઠેકાણે રહે ને આપણે આપણે ઠેકાણે રહી, એટલે એવું બધું છે. અને આમાં હવે બે ત્રણ રહ્યા છે, બસ પૂરું, બાકી ઉતારવાનું કઈ છે નહીં. તો અટાણે જઈએ છીએ આપણે હવે પગદંડીથી, એટલે કે આપણી ગામની વાડીની કેડીથી દૂધ લેવા દોસ્તો. તો દૂધ લેવા જવું પડશે વાડીએથી, અને હવે વાડીએથી દૂધ લઈને પછી નીકળી જવાનું છે, કારણ કે હજી જો શાકભાજી ઉતારવાનું થોડુંક હાલે. અને મને હા ચડી ગયો તમે તેમ, કારણ કે ઓલરેડી મેં ખાતીને એક ફેરો મારી દીધો, એટલે જરૂરી છે કામ કરવું, થાય એટલું કામ કરીને કરીએ એટલું કામ થાય, એ સૂત્રને આપણે સાર્થક કરી અને હાલીએ છીએ વાડીએ. તો ઓલરેડી અત્યારે દોસ્તો ગરમારો પાછો વધી ગયો છે. જો કે ગરમારો નથી તો આપણે કામ કર્યું ને એટલે વધારે થોડુંક આકરું લાગે, અને કામ થાય એટલું કરવાનું જ. તો વાડીએ અટાણે આપણે શું છે કે થોડાક જો ઓલા બધા ઉતારવાનું હતું ઉતારાઈ ગયું તુરિયાને એવું. પછી બીજા નંબરમાં ઓલું એક ખાતીનો એક ફેરો હતો, કારણ કે ઝીણો બ્યારો ને એવું બધું ખડ બહુ હતું, કસાય જ જેવું ખડ જાય જ નહીં <laughs> એવું ખડ હે નવરીનું. તો અત્યારે શું છે કે એને આપણે હાંકી નાખ્યું એટલે એ ક્યારો છે ચોખ્ખો થઈ ગયો ઓલરેડી. અને અત્યારે મારે જવું છે વાડીએ, તો દૂધ વાડી લઈ આવ્યું અને પછી છે થોડીક વારમાં બીજું કંઈક નાના મોટું કામ હોય તો પતાવી પછી ગામમાં જાવ. તો કપાતું જાય ધીરે ધીરે પંથ, અને આપણા કોઠીંબડા છે એ પ્રમાણે વધી ગયા છે પાછા, વાંધો નથી, ખાયરું પૂરી ગયા છે ફૂલે ફૂલ. તમે જોઈ શકો અટાણે નરવે હારી છે, વસાર ક્યાંક ક્યાંક થોડાક ડીમ છે પણ આમ હારા છે. તો અત્યારે જો બધી લોચા ભરાઈ ગયા, દૂધ ખરા આવી ગયા, અને આમાં તે તુરિયા આવી ગયા, આમાં તે તુરિયા ભરાઈ ગયા, એક બાસ્કો તુરિયા ઉતરાશ અને ભીંડા થોડાક ઉતરાશ, એ બધું લેતું જવાનું છે ગામમાં. અને દૂધના કેટલા આવી ગયા. અને જો પંખીડે મીંડા આવે ખોહોના ઘર તરફ જવાના, આપણે હાલો ઘર તરફ જઈએ હવે. જય સૂર્યનારાયણ.
तो चलो अच्छा दोस्तों, हम चलते हैं। अब हमारा काम हो चुका है, अब आधा अधूरा पूरा। और <laughs> क्या क्या है, हिंदी कमज़ोर है हमारी, लेकिन बोल भी लेते हैं क्योंकि हिंदी में पढ़े हैं ना हम, इसलिए कम से कम 10th तक तो हिंदी में ही पढ़े हैं, 11-12 के साथ પછી હિન્દી નહીં આયા હતા. તો હાલો, આપણે હવે કામ થાય છે પૂરું, સૂર્યનારાયણ આથમી ગયા છે. તો હવે જો નીકળ થોડુંક બધું ભરેલું છે, એ બધું લઈને જવાનું છે, દૂધ ને એવું બધું તો આવી ગયું છે ઓલરેડી વાડીએથી. ને હવે કાલ મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. આજના દિવસમાં આપણે ઘણું ખરું જોઈ લીધું, ઘણું ખરું છે કામ કરી લીધું. સૂર્યનારાયણ આથમી ગયા, માંડવી લીલી નાગર જેવી ઊભી છે, પંખીડા જેવો કલશોળ કરે ઝીણો ઝીણો. સોયાબી હવે સારા થતા આવે છે. આની કોઈ આ ભાગ નબળો છે, પણ હું પછી એમાં કંઈક વાવશું, જોયું જાય. હું કોઈ હારું હારી છે. તો હાલો, હવે મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર.